નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. હું છું આપની સાથે પ્રીતિ. બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. વાત કરીએ, લોકોને દારૂબંધીનો અમલ કરાવનારની જ દારૂની હેરાફેરીમાં સંડોવણી સામે આવી છે. દાહોદના ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મી દ્વારા દારૂની હેરાફેરી કરાતી હતી. આ ત્રણેય પોલીસકર્મી વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચાકલિયા, ઝાલોદ અને એલસીબી પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ હઠીલા ગાડીમાં પાયલોટિંગ કરી રહ્યા હતા, જ્યારે હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડની ગાડીમાં વિદેશી દારૂ ભરેલો હતો. પોલીસને જોઈને પાયલોટિંગ કરી રહેલા પોલીસકર્મી ગાડી મૂકી ફરાર થઈ ગયા. કુલ 5,65,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્રણેય પોલીસકર્મી ચાકલિયા પોલીસ સ્ટેશનમાં જ ફરજ બજાવે છે. જાણકારી સાથે સંવાદદાતા સૌરભ જોડાઈ ગયા છે. સૌરભ, ત્રણ પોલીસકર્મી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પ્રોહિબિશનનું. આ ત્રણેય દારૂની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું છે. જાણકારી શું વધુ આ મામલે?
બિલકુલ, કહી શકાય કે અત્યારે ગુજરાત અને દાહોદની અંદર જે દારૂબંધીની કડક અમલવારી કરાવનારા પોલીસ કર્મચારીઓ દારૂની અંદર સંડોવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. દાહોદના ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગતરોજ જે Chakaliya police station, Jhalod police station અને એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ કરી રહ્યા હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી કેટલાક વ્યક્તિઓ દારૂ ભરી અને ત્યાંથી પસાર થવાના છે અને ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારે જે પાયલોટિંગ ગાડી અને દારૂ ભરેલી ગાડીની પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. જે વોચ દરમિયાન જ્યારે હેડ કોન્સ્ટેબલ અર્જુન ભુરિયા અને પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશ હટીલા જેઓ કે પોતાની અલ્ટો ગાડીની અંદર પાયલોટિંગ કરી રહ્યા હતા અને હેડ કોન્સ્ટેબલ મોહન તાવિયાડની ગાડીની અંદર વિદેશી દારૂ ભરેલો હતો. જો કે પોલીસને જોઈ અને દારૂ ભરેલી ગાડી મૂકી અને પાયલોટિંગ ગાડી લઈ અને તમામ પોલીસ કર્મચારીઓ જ્યારે ફરાર થઈ ગયા હતા અને જે દારૂની હેરાફેરી કરનારો પોલીસ કોન્સ્ટેબલ હતો તે પણ જે ગાડી મૂકી અને ત્યાંથી ફરાર થયો હતો. જો કે પોલીસે ગાડીની તપાસ કરતા અંદરથી 66,646 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને ગાડી મળી કુલ 5,66,646 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ત્રણેય પોલીસ કર્મચારીઓ હાલ ફરાર છે અને તેઓના વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ સૌરભ, આભાર આપનું જાણકારી આપવા માટે. તો વાત કરીએ, પોલીસ કર્મી જ બુટલેગર નીકળ્યા છે. આ પોલીસ કર્મીઓ દારૂનો વેપલો ચલાવતા હતા. કાયદો ભણાવનાર કેમ કાયદો ભૂલ્યા તે પ્રકારના સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. અહીં વાત કરીએ તો આ પોલીસ કર્મીઓ છે તેઓ જ દારૂ વેચતા હતા. દારૂની હેરાફેરી કરવાની કેમ જરૂર પડી? News18 Gujarati પણ આ જ સવાલ કરી રહ્યું છે કે પોલીસ કર્મીને કેમ કાયદાનો ડર નથી? જે કાયદો શીખવે છે તે પોતે જ કાયદો ભૂલી રહ્યો છે.
મોરબીમાં પીસીઆર વાનની રિક્ષાને અડફેટે લીધી. ધરમપુર રોડ પર 112 નંબર વાને અકસ્માત સર્જ્યો. અકસ્માતમાં 112 વાનના ડ્રાઈવર અને રિક્ષામાં સવાર 5 લોકોને ઈજા પહોંચી છે. પીસીઆર વાનનો ડ્રાઈવર નશામાં હોવાની આશંકા સેવાઈ રહી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધરમપુર રોડ પરનો આ બનાવ છે કે વાનના ડ્રાઈવર અને રિક્ષામાં જે સવાર લોકો હતા તે 5 લોકોની ઈજા પહોંચી છે. જો કે જે પીસીઆર ચલાવી રહ્યો હતો તે ડ્રાઈવર નશામાં હોવાની આશંકા અત્યારે તો સેવાઈ રહી છે. આ પીસીઆર વાને રિક્ષાને અડફેટે લીધી હતી. આ રિક્ષામાં 5 લોકો સવાર હતા. તે જે ડ્રાઈવર છે અને રિક્ષામાં સવાર લોકો હતા તે લોકો હાલ ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. સાથે જ લોકોનું પણ કહેવું છે કે આ પીસીઆર વાનનો જે ડ્રાઈવર છે તે નશામાં હતો તેવું કહેવાય રહ્યું છે. તો અહીં વાત કરીએ તો કાયદો શીખવનાર જ ક્યાંક ભાન ભૂલતા હોય તે પ્રકારના આ બે દ્રશ્યો આપ જોઈ શકો છો. પહેલા દ્રશ્યો છે કે જેમાં પોલીસ કર્મીઓ દારૂની હેરાફેરી કરતા હોવાનું સામે આવ્યું હતું. 3 પોલીસ કર્મીઓ સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દાહોદની આ પ્રથમ ઘટના જેમાં પોલીસ કર્મીઓ દારૂનો વેપલો ચલાવતા હતા અને તેમની ગાડીમાંથી લગભગ 60 લાખથી વધુનો દારૂ પણ ઝડપાયો છે. અને આ બીજા દ્રશ્યો છે મોરબીના. મોરબીમાં પીસીઆર વાનના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો અને સાથે સાથે આશંકા પણ સેવાઈ રહી છે કે આ પીસીઆર વાનનો જે ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હતો. અહીં પોલીસ કર્મીઓ જે કાયદો શીખવતા હોય છે, પરંતુ પોલીસ કર્મીઓ જ ક્યાંક કાયદો ભૂલતા હોય તે પ્રકારના દ્રશ્યો. સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસે ખાસ ઝુંબેશ હાથ ધરી છે. શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા 633 લોકોની યાદી બનાવી છે. ગુનાખોરીમાં સંડોવાયેલા ઇસમોને પોલીસ વડાની કચેરી તેમજ એલસીબી કચેરી ખાતે બોલાવી પૂછપરછ કરવામાં આવી હતી. આ સાથે અગાઉ ગુના કરી ચૂક્યા હોય તેવા આરોપીઓની પ્રવૃત્તિઓ પર નજર રાખવા માટે કડક સૂચના આપવામાં આવી છે. બુટલેગરો તેમજ ગેરકાયદેસર ખનીજ ખનન અને વહન સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા ઇસમોને ગેરકાયદેસર ધંધા બંધ કરવા પણ સૂચન કરવામાં આવ્યું છે. તો પોલીસની આ ખાસ ઝુંબેશ.
આજ અમે લોકો જે પણ એવા જે એસએમસી યા બીજી કોઈ મોટી એલસીબીની જે રેડ હોય, આ રેડના અંદર જે આરોપી હતા અને જે બદમાશ હતા અને જે એવા ધંધામાં જે સંકળાયેલા લોકો છે, આને આજ બોલાવીને કડકાઈથી તમામથી પૂછપરછ પણ કરી છે. અને અમારી જે ટીમ છે, આ ટીમને પણ અમે એવી જે સૂચના આપી છે કે એવા જે લોકો છે આ ઉપર દરેક સમયે ધ્યાન રાખવાનું અને કોઈ પણ ગેરકાયદેસર કામોમાં એ લોકો લિપ્ત ના રહે, વિશેષ રૂપથી સૂચના તમામ લોકોને આપી છે.
વધુ જાણકારી સાથે સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે. અક્ષય, ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાય તે માટે પોલીસ દ્વારા આ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, શું માહિતી આ વિશે વધુ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર સહિતની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એને ડામવા માટે પોલીસે ખાસ ઝુંબેશ હાથ ધરી છે. જે અંતર્ગત જે લિસ્ટેડ બુટલેગરો છે, જે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે, જેમાં ખાસ કરીને ગેરકાયદેસર ખનીજ ખનન, વહન તેમજ દારૂ જેવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જે લોકો છે, એવા સમગ્ર જિલ્લામાંથી 633 જેટલા લોકોની એક યાદી બનાવવામાં આવી છે. અને આ લોકોને જે સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ 3 ડિવિઝન છે, ડિવિઝન વાઇઝ દર 15 દિવસે કે મહિને ખાસ એ લોકોને જિલ્લા પોલીસ વડા તેમજ એલસીબી દ્વારા બોલાવવામાં આવે છે. તેમની હાલની પ્રવૃત્તિ પર સતત વોચ રાખવાની કામગીરી કરવામાં આવી રહી છે અને દરેક જે લિસ્ટેડ બુટલેગરો છે તેને ત્યાં અઠવાડિયામાં એકવાર સંબંધિત જે પોલીસ અધિકારી છે એના દ્વારા દરોડો કરવામાં આવે તેવી પણ ખાસ સૂચના આપવામાં આવી છે. આમ જિલ્લામાં જે દારૂની જે દૂષણ છે એને ડામવા માટે પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને આગામી સમયમાં આના પડઘા ચોક્કસથી જિલ્લામાં જોવા મળે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે.
અક્ષય, આભાર આપનું જાણકારી માટે. તો સુરતના મોટા વરાછામાં થયેલી હત્યાના આરોપી સામે કાર્યવાહી કરાઈ. પોલીસે બંને આરોપીને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. આરોપીઓ હાથ જોડી માફી માંગતા જોવા મળ્યા. કાપોદ્રા વિસ્તારમાં રહેતા યુવકની અંગત અદાવતમાં હત્યા કરી હતી. મૃતકે અગાઉ આરોપીઓ વિરુદ્ધ કરેલી ફરિયાદના સમાધાન માટે બોલાવી તેની પર હુમલો કરવામાં આવ્યો હતો. આરોપીઓએ જીવલેણ હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. તો ઉત્તરાયણ પોલીસે સાળા બનેવીની ધરપકડ કરી છે. જાણકારી સાથે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. કીર્તેશ, હત્યાના આરોપીઓ છે તેમને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે, જાણકારી શું?
બિલકુલ, સુરતના મોટા વરાછા વિસ્તારમાં 2 દિવસ પહેલા એક યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, જે હત્યાની ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. લોકોમાં આક્રોશ હતો ત્યારે બંને આરોપીની પોલીસે ધરપકડ કરી છે. સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને તેમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે પોલીસે આરોપીઓને પાઠ ભણાવવા માટે ખાસ કરીને ઘટના સ્થળ પર લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરી હતી.
બિલકુલ, આભાર આપનું જાણકારી આપવા માટે. તો આરોપીઓ હાથ જોડી માફી માંગતા આ દ્રશ્યમાં જોઈ શકાય છે. આ બંને શાળા બનેવી કે જેમણે એક યુવકની અંગત અદાવતમાં હત્યા કરી હતી. રાજકોટના કેરાળી અને લુણાગરા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી પ્રદૂષિત બની છે. તેની પાછળ જવાબદાર છે કેમિકલ માફિયાઓ. ભાદર નદી કેમિકલથી ઢંકાઈ ગઈ છે. નદી પર ફીણના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો જોવા મળી રહ્યો છે. ભાદર નદીમાં કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતું હોવાનું ખેડૂતો અને લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેમજ અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થતી ન હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો થતા આસપાસના ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ભાદર નદી પ્રદૂષિત થતી હોવાથી જીપીસીબી કોઈ કાર્યવાહી ન કરતી હોવાનો આક્ષેપ પણ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જેથી ભાદર નદીમાં પ્રદૂષિત પાણી બંધ કરવામાં આવે તેવી આસપાસના ગામના ખેડૂતો અને લોકોએ માંગ કરી છે.
તો ભાદર નદીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો, પાણીમાં ફીણ વળેલું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ ભાદર નદી જાણે કેમિકલથી ઢંકાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો. જો કે ત્યાંના જે ખેડૂતો છે, લોકો છે, તેમણે રજૂઆત કરી છે, પરંતુ તેમની રજૂઆત છે તે સાંભળવામાં નથી આવી રહી તે પ્રકારના આક્ષેપો ત્યાંના લોકો કરી રહ્યા છે. પરંતુ આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેમિકલ માફિયાઓ જે રીતે બેફામ બન્યા છે અને કેમિકલ છોડવામાં આવતું હોવાના કારણે નદી પ્રદૂષિત બની છે. જાણકારી મેળવીશું સંવાદદાતા મુનાફ પાસેથી. મુનાફ, લોકો આક્ષેપ કરી રહ્યા છે કે આ જે નદીમાં કેમિકલ છોડવામાં આવે છે તેના દ્રશ્યો પણ જોઈ શકાય છે, ફીણ વળી ગયું છે અને જીપીસીબી કોઈ કાર્યવાહી નથી કરતી તેવું કહેવામાં આવી રહ્યું છે. શું જાણકારી?
બિલકુલ ચોક્કસ, જેતપુરના પ્રદૂષણ માફી બન્યા છે, બેફામ બન્યા. કેરારી અને લુણાંગિયા ગામ પાસેથી પસાર થતી ભાદર નદી આખી પ્રદૂષિત બની છે. ભાદર નદીમાં કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો છે. ભાદર નદી કેમિકલમાં ઢકાઈને ફીણાને ગોટા ગોટા જોવા મળ્યા હતા. ભાદર નદીના કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો ખેડૂતોનો લોકોનો આક્ષેપ છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી થતી ના હોવાનું આક્ષેપ કરવામાં આવ્યું. દર વર્ષે આ જ પરિસ્થિતિ, દૂષિત પાણી ભાદરના નદીમાં છોડતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કેટલાક કેમિકલ માફિયા દ્વારા તો પ્રદૂષિત પાણી છોડવામાં આવતા હોવાનો આક્ષેપ છે, પણ ભાદર નદીને કાશ્મીર જેવા નજારો થતા આસપાસના ખેડૂતો પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જે પ્રદૂષિત પાણીથી જીવ અને સૃષ્ટિને નુકસાન અને જે જમીનો છે તે બંજર બનતી હોય છે. માલધારીઓ અનેક લોકો ઢોરને પાણી જે રોગથી બીતા રોગચાળો થતો હોય છે. ભાદર નદીને પ્રદૂષિત થતી હોવાથી જીસીબી કોઈ કાર્યવાહી કરતો નથી. ભાદર નદી પ્રદૂષિત પાણી બંધ કરવામાં તેવી આસપાસના ખેડૂતો લોકોની માંગ છે કે પ્રદૂષિત અનેક અનેક બીમારી થતી હોય છે, ભોગ બનતા હોય છે, ચામડી કે કેન્સર જેવા બીમારી થતી હોય છે, છતાં તંત્ર દ્વારા કોઈ જાતની કામગીરી ખાલી માત્ર સેમ્પલ લઈ અને સંતોષ માનતી હોય છે, છતાં કોઈ જાતની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી.
જી
ખેડૂતોની જે જમીન છે તે જમીન બંજર બની જતી હોય છે, છતાં હજી સુધી આ કોઈ નિરાકરણ આવતું નથી, કોઈ જાતના પગલાં લેવામાં નથી આવતા. જે ખેડૂતો છે તે લોકો એવી માંગ કરી રહ્યા છે કે પ્રદૂષિત ક્યારે છુટકારો મળશે.
બિલકુલ મુનાફ, આભાર આપનું જાણકારી આપવા માટે. તો પંચાલ સમાજની પહેલને પાટીદાર સમાજનું સમર્થન. વિશ્વ ઉમિયાધામના પ્રમુખે પહેલને આવકારી છે. સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ક્રેઝ ખતરનાક છે. પરિવારમાં એકથી વધુ બાળકો હોવા જોઈએ. સિંગલ ચાઇલ્ડના કારણે અનેક સામાજિક સમસ્યાઓ ઉદ્ભવે છે. બીજું સંતાન કરનારને ઇનામ આપવાની પંચાલ સમાજે જાહેરાત કરી છે. 25,000નું ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો વિશ્વ ઉમિયાધામના પ્રમુખે આ પહેલને આવકારી છે.
પંચાલ સમાજે જે જાહેરાત કરી એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય ગણી શકાય. તેમણે તેમના સમાજમાં બીજા બાળક માટે આર્થિક સહાય આપવાની જે જાહેરાત કરી અને સમગ્ર સમાજને એક સંદેશ આપ્યો છે. આજે આધુનિકતાના નામે હિન્દુ સમાજની અંદર જે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો જે ટ્રેન્ડ ચાલ્યો છે એ સામાજિક લેવલે, રાષ્ટ્ર લેવલે કેટલો ખતરનાક છે એની કદાચ આપણને આજે ખબર નથી.
હવે વાત કરીશું ચાર પગના આતંકની. વડોદરાના વાઘોડિયા પંથકમાં દીપડાએ ફફડાટ ફેલાવ્યો. વેડપુર, દંખીડા, ઝવેરપુરા, તવરા ગામે આતંક મચાવ્યો છે. 36 કલાકમાં 5 પશુઓનો શિકાર કરતા હાહાકાર મચી ગયો છે. દીપડો શિકારની શોધમાં ગામમાં આંટાફેરા મારી રહ્યો છે, તો રહેણાંક વિસ્તારમાં આવી મારણ કરતા પશુપાલકોમાં ફફડાટનો માહોલ વ્યાપ્યો છે. શિયાળામાં હાડ થીજવતી ઠંડી શરૂ થતા જ દીપડાના આંટાફેરા પણ શરૂ થઈ ગયા છે. પશુના મારણ અંગે ખેડૂતોએ વન વિભાગને જાણ કરી છે. વાઘોડિયામાં છેલ્લા 36 કલાકમાં 4 ગામોમાં દીપડાએ કહેર મચાવ્યો. ગામે ગામ દીપડાને પાંજરે પૂરવા માટેની માંગ ઉઠી છે.
ખેતરની અંદર બે પાડાના મરણ પામેલા છે. દીપડાનો આતંક ફેલાઈ રહ્યો છે વાઘોડિયા તાલુકાની અંદર અને પાંજરા પણ આલેલા છે. પાંજરા આલેલા છે પણ હજુ કોઈ પુરાયો નથી.
ચાર, એક 3 વર્ષનું, એક 2 વર્ષનું પાડું હતું અને દીપડો ખાઈ ગયો. અને એટલા માટે અમે વિનંતી કરી છે કે અમે ઘાસચારો લેવા જઈએ ત્યારે અમે બીક લાગે છે અને પાંજરા પણ મૂક્યા છે પણ પાંજરે પૂરાતો નથી.
આ દીપડાનો આતંક 2 વર્ષથી ચાલુ છે અને અમે વન વિભાગને જાણ કરેલ છે, એમણે પાંજરું આપેલું છે, પાંજરે દીપડો પૂરાતો નથી અને મહિલાઓને ખેતરમાં જવું, અમારે ખેતરમાં જવું બહુ બીક લાગે છે.
જાણકારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, અલગ અલગ વિસ્તારમાં દીપડાનો આતંક અને હવે તો રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો છે, શું જાણકારી?
બિલકુલથી જો ખાસ કરીને વાત કરીએ તો અગાઉ વાત થઈ પ્રમાણે કે વડોદરાનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં દીપડાનો આતંક છે, પરંતુ વાઘોડિયા તાલુકાની વાત કરીએ તો વાઘોડિયા તાલુકાના લોકોની આ પ્રકારની પરિસ્થિતિ છે કે તેઓ રાત્રિના સમયે પોતાના ઘરની બહાર પણ નથી નીકળી શકતા. વાઘોડિયા તાલુકાની વાત કરીએ તો વેડપુર, દંખેડા, ઝવેરપુરા, તવરા ગામે જે છે તે દીપડાનો આતંક જે છે તેઓ જોવા મળી રહ્યો છે. લગભગ 36 કલાકમાં 5 જેટલા પશુનો જે ખાત્મો જે છે તે કરવામાં આવ્યો છે, એના કારણે ગામમાં હાહાકાર મચી ગયો છે. અહીંયા ચિંતાજનક વાત એ છે કે રહેણાંક વિસ્તારમાં દીપડો આવી જાય છે અને ત્યારબાદ પશુઓનું મારણ કરે છે, એટલે ચોક્કસથી જે ગ્રામજનો જે છે તેમના દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી છે. દીપડાને પાંજરે પૂરવા માટે માંગણી જે છે તે ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ હાર્દિક, આભાર આપનું જાણકારી આપવા માટે.
આ તરફ અમરેલી જિલ્લામાં દીપડાનો આતંક. દીપડાએ બાળક પર હુમલો કર્યો. ખાંભાના હનુમાનપુર ગામમાં દીપડાનો હુમલો. સીમમાં મોડી રાત્રે દીપડાનો માસૂમ બાળક પર હુમલો. બાજરીના પાકમાંથી દીપડો આવી બાળક પર હુમલો કરતા બાળક માથાના ભાગે ઇજાગ્રસ્ત થયો છે. પરિવાર જોઈ જતા દીપડો ભાગી ગયો અને બાળક મોતના મુખમાંથી બચી ગયો. વન વિભાગ દ્વારા દીપડાનું લોકેશન લેવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે.
દીપડો વાડી વિસ્તારમાં મારો ચાળો છે એ રહી છે અને ત્યાં મોટી મોટી બાજરી છે અને બાજરીની અંદરથી અચાનક દીપડો આવી ગયો અને છોકરા ઉપર હુમલો કર્યો છે. માથાના ભાગ ઉપર ઈજા પહોંચી છે અને ખાંભા હોસ્પિટલે લાવ્યા છે.
પોરબંદરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. દરિયાકાંઠાના વિસ્તારોમાં ધ્રુજારી અનુભવાઈ છે. રિક્ટર સ્કેલ પર 2.7ની તીવ્રતા નોંધાઈ. સવારે 9:58 વાગે આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તેનું કેન્દ્રબિંદુ 46 કિલોમીટર દૂર અરબ સાગરમાં નોંધાયું છે. તો પોરબંદરમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તેનું કેન્દ્રબિંદુ છે તે 46 કિલોમીટર દૂર અરબ સાગરમાં નોંધાયું છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ધ્રુજારી અનુભવાઈ છે. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 2.7ની નોંધાઈ છે. જાણકારી સાથે સંવાદદાતા મારી સાથે જોડાઈ ગયા છે પ્રતીશ. પ્રતીશ, વાત કરીએ, ભૂકંપનો આંચકો અનુભવાયો છે દરિયાકાંઠા વિસ્તારોમાં, શું જાણકારી?
જી પ્રીતિ, આજે કહી શકાય કે સવારે 9:58 વાગ્યે જે 2.7ની તીવ્રતાનો જે આંચકો અરબ સાગર જે છે, પોરબંદર નજીકથી જે 46 કિલોમીટર દૂર અરબ સાગરમાં આજે ભૂકંપનો આંચકો છે તે અનુભવાયો છે. અને ક્યાંક ને ક્યાંક આ જે આંચકો છે તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર પણ આગળ જે તમામ જે અપડેટ છે તેને લઈને જાણકારી મેળવી રહ્યું છે. અને મહત્વની વાત છે કે તીવ્રતા જે 2.7ની છે તેના કારણે જે સામાન્ય લોકો છે તેને આ આંચકાનો અનુભવ નથી થયો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તે તમામ જે વિભાગો છે તે આને લઈને એલર્ટ છે. જી.
બિલકુલ, આભાર આપનો જાણકારી માટે. સમાચારોમાં રોકાઈશું બ્રેક માટે. અન્ય સમાચાર આ બ્રેક બાદ. બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે. સુરતના પૂણા વિસ્તારના યોગી ચોકમાં ગેરકાયદે બેઝમેન્ટનું ખોદકામ ચાલી રહ્યું છે, જેને લઈને પૂર્વ નગરસેવક વિજય પાનસેરિયા મેદાનમાં આવી ગયા છે. તેમણે કેલીકુંજ વેદિકા હાઇટ્સ પ્રોજેક્ટ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. મંજૂરી વિના બેઝમેન્ટનું ખોદકામ કરાયાનો દાવો કરી મહાનગરપાલિકા આંખ આડા કાન કરી રહી હોવાનો આરોપ લગાવ્યો છે. ગેરકાયદે કામગીરીથી આજુબાજુના રહેણાંક મકાનોને નડતર હોવાથી તેમની ફરિયાદ છે. ખોદકામ તાત્કાલિક બંધ કરાવી સાઇટ સીલ કરીને જવાબદારો સામે ગુનો નોંધવા માટે વિજય પાનસેરિયાએ માંગ કરી છે.
કોઈ પણ પ્રકારની મંજૂરી વગર 9 ફૂટ જેટલું બેઝમેન્ટ ખોદી નાખવું, આજુબાજુમાં પ્રોટેક્શન વોલ ન મૂકવી અને કોઈ પણ પ્રકારની સેફટી વગર અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર, પોતાના કોઈ પણ પ્રકારના નિયમોને અનુસર્યા વગર આ રીતનું બેઝમેન્ટ ખોદી નાખવું, લોકોના જીવને જોખમમાં મૂકવું. હજુ જ થોડા દિવસ પહેલા શિવ રેસિડેન્સીની ભીમરાડ ખાતે આવી જ એક ઘટના બની હતી, દુર્ઘટના બની હતી.
તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે, સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને જશે અમિત શાહ. અમિત શાહ બપોરનું ભોજન સીએમ સાથે લેશે. અમિત શાહ ગાંધીનગર સીએમ નિવાસસ્થાને કરશે રોકાણ. પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાત બાદ અમિત શાહ ગુજરાતમાં લંચ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સીએમ મુલાકાત આપશે. મોટો મેસેજ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા આ બંને મુલાકાત મહત્વપૂર્ણ મનાઈ રહી છે. જાણકારી સાથે સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે. પ્રણવ, વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સાથે લંચ લેવાના છે, પરંતુ કેટલીક વાતચીત પણ હોઈ શકે છે. આ મુલાકાતને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, પ્રણવ.
આ ચોક્કસ ગુજરાતી રાજનીતિ માટે આ મુલાકાત મહત્વપૂર્ણ એટલા માટે કહી શકાય, એક તરફ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં 3 દિવસની મુલાકાતે, ત્યારબાદ હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે ગુજરાતની 3 દિવસીય મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને જશે અને નિવાસસ્થાને પરિવાર સાથે તેઓ ભોજન છે તે સીએમ નિવાસસ્થાને લેવાના છે. એટલે રાજકીય રીતે પણ એક મોટો મેસેજ આપવાનો પ્રયાસ છે તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે તે અહીં કરી રહ્યા છે.
જી પ્રણવ.
જી.
બિલકુલ પ્રણવ, જી, આભાર આપનું જાણકારી આપવા માટે. સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ. નમસ્કાર.